દિવાળીના નાસ્તામાં બધાના ઘરે farsi puri બનતી જ હોય. આ ફરસી પૂરીને ઘણા લોકો સાતપડી પૂરી પણ કહે છે. આ પૂરી ચા સાથે ખાવામાં એકદમ સરસ લાગે છે. અને હવે આ farsi puri મેં છે ને કંઈક થોડી અલગ રીતે બનાવી છે. હવે આપણે થોડી અલગ રીતે બનાવીએ ને એટલે બધાને બહુ ગમે, અને બધાને ગમે તો ખરી જ, પણ આપણને પણ એવું લાગે કે બધાના ઘર કરતાં દિવાળીમાં મારા ઘરે કંઈક અલગ નાસ્તો બન્યો. તો આ farsi puri બનાવવા માટે પહેલાં આપણે ખરલની અંદર 1 ચમચી જેટલું જીરું લઈ લઈએ, સાથે 1 ચમચી અજમો લઈ લઈએ અને 8થી 10 મરી લઈ લેવાના. હવે આ મરી, અજમો અને જીરુંને આપણે સારી રીતે અધકચરા વાટી લેવાના છે. તમે મિક્સર જારમાં પણ વાટી શકો, પણ થોડું દરદરું રહે ને એ રીતનું, જો હું તમને બતાવી દઉં, આ રીતે દરદરું રહે એ રીતના આપણે કરવાનું છે. વધારે મોટું નહીં રાખવાનું, નહીંતર પૂરી વણતી વખતે ફાટી જાય. તો અહીંયા મેં મગની દાળ અડધો કપ લીધી છે અને 1/4 કપ જેટલા ચોખા લીધા છે. 2 કલાક માટે દાળ અને ચોખાને સારી રીતે પલાળી દીધા. હવે તેમાંથી આપણે વધારાનું પાણી કાઢી લેવાનું છે અને દાળ અને ચોખાને નિતારી લઈએ. તો એકદમ સરસ દાળ અને ચોખામાંથી પાણી નીકળી ગયું છે. તો હવે તેને મિક્સર જારની અંદર લઈ લઈએ. તો બધું એકવારમાં ક્રશ થઈ જશે, એટલે બધા જ દાળ અને ચોખાને મિક્સર જારની અંદર લઈ અને 2થી 3 ચમચી જેટલું પાણી નાખી અને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈએ. હું તમને બતાવી દઉં તો આ રીતની એકદમ સરસ ફાઇન પેસ્ટ બની ગઈ છે. હવે આ પેસ્ટને આપણે એક મોટા વાસણમાં લઈ લઈએ, જેમાં આપણે લોટ બાંધવાનો છે એ જ વાસણમાં આપણે આ પેસ્ટને લઈ લેવાની છે. હવે તેમાં આપણે મસાલા કરીએ તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સાથે તેમાં આપણે જે વાટેલો મસાલો બનાવ્યો છે તે એડ કરી દઈએ. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીએ અને 2 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દઈએ. કસૂરી મેથી છે અને ચીલી ફ્લેક્સ છે તે ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો કરવાના, પણ એડ કરીએ તો સ્વાદ સારો લાગે. 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. અહીંયા તમે તેલની બદલે ઘી પણ એડ કરી શકો. બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે દિવાળીમાં ક્યારે આ રીતે farsi puri બનાવી છે કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બધું એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે લોટ એડ કરીએ. તો મેં અહીંયા અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને અડધો કપ જેટલો મેંદો લીધો છે. તમારે એકલો મેંદો લેવો હોય તો પણ લઈ શકાય અને એકલો ઘઉંનો લોટ પણ વાપરી શકાય. મેં અહીંયા બંને લોટ અડધા અડધા લીધા છે. આમાં પાણી નાખવાની જરૂર નહીં પડે. આવી જ રીતે એકદમ સારી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. જો જરૂર લાગે તો 1-2 ચમચી પાણી એડ કરવું અને થોડું એવું લાગે કે ઢીલું છે તો થોડો લોટ એડ કરી દેવાનો. તો આ રીતે એકદમ સરસ લોટ બંધાઈ જાય પછી આપણે ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં આપણે એક સ્લરી બનાવી લઈએ. તો અહીંયા 1 ચમચી જેટલો મેં કોર્નફ્લોર લીધો છે અને સાથે 1 ચમચી જેટલું ઘી લઈ લઈએ.
અને ઘી અને કોર્નફ્લોરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. જો તમારે આ સ્લરી ન બનાવવી હોય તો તમારે આગળ શું કરવાનું એ હું તમને વિડીયોમાં જણાવીશ. તો આ રીતની આપણી એકદમ સરસ સ્લરી બનીને તૈયાર છે. તો હવે આપણે લોટ જોઈ લઈએ તો લોટ પણ એકદમ સરસ આપણો થઈ ગયો છે. તો સારી રીતે આપણે 1 મિનિટ માટે લોટને કૂણપી લેવાનો છે અને તેમાંથી આ રીતે રોટલીની સાઇઝનું એક લૂ લઈ અને રોટલીની સાઇઝની પૂરી વણી લેવાની છે. તો આમાં થોડો કોરો લોટ લગાવી અને આપણે રોટલીની સાઇઝની પૂરી બનાવી લઈએ. તો આવી એકસાથે 3થી 4 પૂરી આપણે પહેલાં વણી લેવાની. બહુ મોટી પણ નહીં અને બહુ નાની પણ નહીં, એ રીતની આપણે બનાવેલી છે. તો હું તમને બતાવી દઉં કે થિકનેસ કેટલી રાખેલી છે. આપણે જે રોટલી નોર્મલી બનાવતા હોય એટલી જ થિકનેસ મેં રાખેલી છે. તો મેં અહીંયા 3થી 4 રોટલી વણી લીધી છે. હવે તેમાં આપણે આ સ્લરી લગાવી દઈએ. તો એકદમ આછી આછી આ સ્લરી લગાવવાની છે, વધારે પડતી લગાડવાની નથી. અને જો તમે આ સ્લરી ન બનાવો તો તમે આમાં ઘી લગાવી અને આ રીતે ઉપર મેંદો કે કોર્નફ્લોર છાંટી લેવાનો. અને સ્લરી લગાવીએ તો પડ એકદમ સારી રીતે છૂટા પડે, એટલે બને તો સ્લરી જ લગાવી. ઉપર આ રીતે મેંદો છાંટી અને આપણે ઉપરની સાઈડ બીજી પૂરી મૂકી દઈએ. શક્ય હોય તો બધી જ પૂરી એક સાઇઝની બને એનું ખાસ ધ્યાન રાખવું. આપણે ઉપર ઉપર આ રીતે મૂકવાની છે, એટલે બધી એક સાઇઝની હોય તો એકદમ સારું પડે. હવે ઉપરના ભાગે ફરીથી આપણે સ્લરી લગાવી અને મેંદો છાંટી લઈએ. ઉપર આપણે ફરીથી પૂરી મૂકી દઈએ અને હાથેથી થોડું પ્રેસ કરી દઈએ, જેથી વચ્ચે હવા હોય તો નીકળી જાય. આવી રીતે આપણે 3થી 4 પૂરીના પડ બનાવવાના છે અને ઉપર ફરીથી આપણે આ રીતે સ્લરી લગાવી અને મેંદો છાંટી લઈએ અને તેનો રોલ વાળી લેવાનો છે. તો આ રીતે આપણે રોલ વાળી લઈએ. ફ્રેન્ડ્સ, હું રોલ વાળું છું ત્યાં સુધીમાં જો તમને મારા રેસિપી થોડી ઘણી પણ ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. અને હા, મને કમેન્ટ કરીને ખાસ કહેજો કે તમે મારો આ વીડિયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો. તો આ રીતે આપણે એકદમ સરસ રોલ વાળી લેવાનો છે, જેથી વચ્ચે કોઈ હવા રહી ગઈ હોય તો નીકળી જાય અને આપણી પૂરી એકદમ સરસ બને. હવે ચપ્પુની મદદથી આપણે આ રીતે કટ લગાવી દઈએ. તો શક્ય હોય તો બધી જ કટ એક સરખી લગાવી, જેથી પૂરીની સાઇઝ આપણી એક સરખી બને. તો મેં અહીંયા 1 ઇંચ જેટલી જગ્યા રાખીને કટ લગાવી દીધી છે, હું તમને બતાવી દઉં. તો પડ એકદમ સરસ દેખાય છે, તમે જોઈ શકો છો. તો હવે આ બધા લુવામાંથી આપણે પહેલાં એક લુવું લઈ લઈએ અને હાથેથી આ રીતે પ્રેસ કરી દઈએ અને વેલણની મદદથી હલકા હાથે 2થી 3 વખત આ રીતે વણી લઈએ.
વધારે વજન નથી આપવાનો. જો વધારે વજન અપાઈ જાય તો પછી તળતી વખતે પડ છૂટા પડવા જોઈએ, તે પડશે નહીં. હવે આ રીતે આપણે બધી પૂરી વણી લઈએ અને મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ગેસ ઉપર પૂરીને તળવાની છે. તો વધારે એકસાથે એડ નથી કરવાની, 7થી 8 પૂરી આપણે એડ કરી દઈએ અને પૂરી ઉપર આવે પછી જ આપણે જારો લગાડવાનો છે. તો પૂરી બધી ઉપર આવી ગઈ છે. પછી ઉપરથી આપણે આ રીતે થોડું પ્રેસ કરીએ એટલે ઉપરની બાજુ પણ તેલ લાગી જાય અને પૂરી એકદમ સરસ આપણી તળાઈ જાય. તો આમાંથી હું તમને એક પૂરી બતાવી દઉં કે પડ એકદમ સરસ આપણા છૂટા પડ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધા પડ એકદમ સરસ છૂટા પડ્યા છે. તો તમે પણ આવી રીતે એકવાર આ દિવાળીમાં જરૂરથી નાસ્તો બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. અને હવે આપણે સાઈડ ચેન્જ કરી દઈએ. ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે પૂરીને તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવી આપણી પૂરી બની ગઈ છે અને હું આવી જ રીતે બધી જ પૂરી બનાવી લઈશ. તો આ દિવાળીમાં તમે પણ આવી રીતે એકવાર જરૂરથી આ પૂરી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે તમારી આ પૂરી કેવી બની છે. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ એકદમ લાજવાબ ઘરેલું સ્વાદ અને ગુજરાતી અંદાજમાં નવી રેસિપી લઈને. ત્યાં સુધી ટેક કેર.